અમદાવાદના લોકો ઘરની બહાર નીકળતા પહેલા હવે માસ્ક જરૂરથી પહેરજો, કેમ કે શહેરમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચી રહ્યું છે. કંસ્ટ્રક્શન સાઇટ, ઔદ્યોગિક એકમોના પ્રદૂષણને કારણે હવામાં ઝેર ભળી રહ્યું છે. હવાની ગુણવત્તા કથળતા તેની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને શ્વસન તંત્રના રોગના દર્દીઓ આ સમયગાળામાં અત્યંત કષ્ટદાયક તેમના માટે આ પરિસ્થિતિ ઉદ્ભવી શકે છે. તો શહેરના અનેક વિસ્તાર કે જ્યાં હવાનું પ્રદૂષણ છે જે ચિંતાજનક સ્તર પર પહોંચ્યું છે. અમદાવાદમાં એક્યુઆઈ કે જે એકસો એક્યાસી પર પહોંચ્યો છે. અલગ અલગ વિસ્તાર બોડકદેવ, ગ્યાસપુર, સીપીનગર સહિતના અલગ અલગ જે વિસ્તાર છે ત્યાં બસો પાર એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ અને આરએમસી પ્લાન્ટને કારણે પ્રદૂષણ વધી રહ્યું છે. તો પૂર્વ વિસ્તાર કે જ્યાં જીઆઈડીસી અને ઔદ્યોગિક એકમને કારણે એક્યુઆઈમાં સતત વધારો થઈ રહ્યો છે. ગ્યાસપુરનો એક્યુઆઈ એકસો ચોસઠ તો જયંબેનગરનો એક્યુઆઈ એકસો ઓગણસિત્તેર પર પહોંચ્યો છે.